કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આજે ખેડબ્રહ્મા તાલુકાના ખાનગી તબીબોએ હોસ્પિટલ બંધ રાખીને રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું.
કોલકાતામાં આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં પીજી મહિલા તબીબ સાથે થયેલ ગેંગરેપ અને હત્યાની ચકચારિત ઘટનાથી દેશભરના તબીબોમાં રોષ ઊભો થયો છે. આ ઘટનાને વખોડી કાઢવા માટે ખેડબ્રહ્મા શહેર અને તાલુકા તબીબોએ પોતાની ખાનગી હોસ્પિટલ બંધ રાખીને સેવાઓથી અળગા રહીને ખેડબ્રહ્મા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. કોલકાતાની મેડિકલ કોલેજમાં ટ્રેઇની ડોક્ટર પર ગેંગરેપ થયા બાદ તેની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. દેશભરમાં આ ચકચારી ઘટનાથી લોકોમાં રોષ વ્યાપી ગયો છે, જેથી ગુનેગારોને કડક સજા કરવામાં આવે તેવી માંગણી ખેડબ્રહ્માના તબીબોએ કરી હતી. કોલકાતામાં આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં પીજી મહિલા તબીબ સાથે થયેલ ગેંગરેપ અને હત્યાની ચકચારિત ઘટનાથી દેશભરના તબીબોમાં રોષ ઊભો થયો છે. આ ઘટનાને વખોડી કાઢવા માટે ખેડબ્રહ્મા શહેર અને તાલુકા તબીબોએ પોતાની ખાનગી હોસ્પિટલ બંધ રાખીને સેવાઓથી અળગા રહીને ખેડબ્રહ્મા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. કોલકાતાની મેડિકલ કોલેજમાં ટ્રેઇની ડોક્ટર પર ગેંગરેપ થયા બાદ તેની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. દેશભરમાં આ ચકચારી ઘટનાથી લોકોમાં રોષ વ્યાપી ગયો છે, જેથી ગુનેગારોને કડક સજા કરવામાં આવે તેવી માંગણી ખેડબ્રહ્માના તબીબોએ કરી હતી. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.